D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સી એન પી એફ આર્ટ્સ એન્ડ ડી એન સાયન્સ કોલેજ ડભોઈ દ્વારા છાસઠમાં વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ છાસઠમાં વાર્ષિક ઉત્સવનું આયોજન આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ અને student union in charge professor Ashok બારિયાના માર્ગદર્શન હેઠળ તેમજ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ અને મંત્રી ઠાકોરભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ વાર્ષિક ઉત્સવમાં નેશનલ અને સ્ટેટ લેવલે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં સર્વાધિક ગુણ પ્રાપ્ત કરી કોલેજને ગૌરવ અપાવનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ સાંસ્કૃતિક અને મ્યુઝિકલ કાર્યક્રમમાં પણ વિદ્યાર્થીઓ દ્વારા પંદર કરતાં વધુ કૃતિઓ રજૂ કરી આ વાર્ષિક ઉત્સવને વધુ યાદગાર બનાવવામાં આવ્યો હતો. તો આચાર્ય શ્રી, પ્રમુખ શ્રી અને અધ્યાપકો દ્વારા પણ વિદાય ગીતોના સુર દ્વારા કાર્યક્રમને વધુ રંગારંગ બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમ ડોક્ટર લતાબેન રાજ અને પ્રોફેસર લતાબેન પટેલના માર્ગદર્શનમાં યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન student union in charge professor Ashok Bariya અને ડોક્ટર અલ્પેશ કોતર દ્વારા કરવામાં આવ્યું હતું.
ગોલ્ડ મેડલના એનાથી બી ઉપર જવા લાયક છે.
થયું હતું, તેમાં સમગ્ર કોલેજમાં, સમગ્ર યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન મેળવી રાજ્ય કક્ષાએ ગુજરાત સાહિત્ય પરિષદ અને આપણી કોલેજ દ્વારા સંયુક્ત ઉપક્રમે ભાષા, માતૃભાષા પચાવવાની કર્ણ જેવી ક્ષમતા હોય તો આવા એકલવ્ય, અર્જુન અને કર્ણ જેવા આપણા વિદ્યાર્થીઓનો આપણે સન્માન કરીએ તો આપણી કોલેજનું ગૌરવ વધાર્યું છે એવા દરેક વિદ્યાર્થીને આપણે સન્માન કરીએ. તો સૌપ્રથમ બીએસસી કેમિસ્ટ્રીમાં સમગ્ર યુનિવર્સિટી અને કોલેજમાં.
જિલ્લા કેળવણી મંડળ ના ટ્રસ્ટ ના હોદ્દેદારશ્રીઓમાંથી મારા મિત્ર અને જોડીદાર એવા
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડીએન સાયન્સ કોલેજ ડભોઈ દ્વારા છાસઠમાં વાર્ષિકોત્સવની ઉજવણી આજ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યુનિવર્સિટી, રાજ્ય કક્ષા અને નેશનલ લેવલે જે વિદ્યાર્થીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું એ વિદ્યાર્થીઓને તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં જે વિદ્યાર્થીઓએ સર્વાધિક ગુણ પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા એ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેડલમાં એક વિદ્યાર્થીને પોતે મેડલ ગ્રહણ ન કરતા પોતાના વાલીને એ મેડલ પહેરાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા પંદર જેટલી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં સેમ સિક્સ, બીએ અને બીએસસી તેમજ એમએસસીના વિદ્યાર્થીઓને વિદાય માટે જ્યારે આપી રહ્યા છે ત્યારે આચાર્યશ્રી, કેટલાક અધ્યાપક મિત્રો અને પ્રમુખશ્રી દ્વારા પણ વિદાય ગીતો ગાઈને તેઓને સન્માન કરવામાં આવ્યું હતું, તેઓને વિદાય આપવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.